શાસ્ત્રનિષ્ઠ સમાધાન 6. જિજ્ઞાસા: શ્રેણિક મહારાજા અત્યારે નરક ગતિમાં છે, તો એમની મૂર્તિ એટલે કે પદ્મનાભ સ્વામીની મૂર્તિની પૂજા કરાય કે નહીં? અને ભવિષ્યકાળમાં જેટલા પણ તીર્થંકર ભગવંતો થવાના છે તે સર્વને નમસ્કાર એવું કહીએ ત્યારે એમના અત્યારે નરક ગતિમાં રહેલા આત્માને પણ વંદન થાય છે, તો તે કરાય કે નહીં? સમાધાન: આપણે જ્યારે પણ તીર્થંકર પ્રભુની મૂર્તિની પૂજા કરીએ ત્યારે કે કોઈ પણ ગતિમાં રહેલા ભવિષ્યમાં તીર્થંકર બનનાર આત્માને નમસ્કાર કરીએ ત્યારે વાસ્તવિક તીર્થંકર પ્રભુને હૃદયમાં સ્થાપીને જ એ વંદન પૂજન વગેરે કરવાના હોય છે. એટલે શ્રેણિક મહારાજા ભલે નરકમાં હોય, પરંતુ એમની મૂર્તિને નમસ્કાર કરતી વખતે કે એમના અત્યારે નરકમાં વર્તતા આત્માને નમસ્કાર કરતી વખતે પણ ખરેખર તો પદ્મનાભ સ્વામીને જ નમસ્કાર થતો હોવાથી એમ કરવામાં કોઈ દોષ લાગતો નથી. આના પરથી એ પણ સમજાય છે કે જ્યારે જ્યારે આપણે મૂર્તિ વગેરેને નમસ્કાર કરીએ ત્યારે વાસ્તવિક ભાવ નિક્ષેપે વર્તતા તીર્થંકર પ્રભુની અવસ્થાને હૃદયમાં ધારણ કરીને એને જ નમસ્કાર કરવો જોઈએ.